લોકસભાની ચૂંટણીના પડઘમ, પ્રસારના જે પડઘમ છે તે હવે ગણતરીના કલાકોમાં શાંત થશે અને ઉમેદવારો એકબીજાને પ્રચાર કરી રહ્યા હતા તે પ્રચારનો પણ આજે અંત આવશે. આગામી 2 દિવસની અંદર લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આપ જોઈ શકો છો જે પ્રમાણે ભાજપનો જે વિજય સંકલ્પ છે, ભાજપના ઉમેદવાર rajesh Chudasama છે તેઓની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ત્યારે આપણી સાથે ભાજપના ઉમેદવાર rajesh Chudasama છે, તેઓની સાથે વાત કરીશું. રાજેશભાઈ, કઈ રીતે જુઓ છો હવે પ્રચારના જે ગણતરીની કલાકો બાકી છે, કઈ રીતે આ બેઠકને જુઓ છો?
આજે સાંજે 5 વાગે પ્રચાર પ્રસાર બંધ થશે. એ પહેલા એક ભવ્ય road show કરી અને લોકોનો સંપર્ક કરી અને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં લોકોને આહવાન કરવા માટે આજે રોડ શોનું વેરાવળ ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ તો રાજેશભાઈ, ત્રીજી વખત આપ ચૂંટણી લડો છો ત્યારે કઈ રીતે લોકોનો કેટલો સહયોગ મળી રહ્યો છે અને કેટલા મતોથી આપ જીતવાની અપેક્ષા રાખો છો?
ખાસ કરીને જ્યારે ગ્રામ્ય વિસ્તારો હોય, શહેરી વિસ્તારોમાં પ્રવાસ દરમિયાન લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકોનું સમર્થન પણ ખૂબ મળી રહ્યું છે. ત્યારે મને વિશ્વાસ છે કે અત્યારે આઝાદીમાં પહેલી વખત આ વિસ્તારમાં ક્યારેય કોઈને લીડ ન મળી હોય એવડી મોટી લીડથી અમે જીતવાના છે.
ખાસ તો સામે પક્ષે હીરાભાઈ જોટવા છે, તેઓ પણ જીતની આશા વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે આપ શું કહેશો આ મુદ્દા ઉપર?
અમે અમારી લીડ વધારવામાં મહેનત કરીએ છીએ અને એ પોતાની ડિપોઝિટ બચાવવામાં મહેનત કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે અમે ખૂબ મોટી લીડથી જીતશું.
તો આ હતા જુનાગઢ ભાજપના ઉમેદવાર rajesh Chudasama અને તેઓનું કહેવું છે કે સામે પક્ષે માત્ર ડિપોઝિટ બચાવવાની કોશિશ કરી રહ્યા છે, જ્યારે rajesh Chudasama છે તેઓ 5 લાખની લીડથી જીતવાની આશા છે તે વ્યક્ત કરી રહ્યા છે. Dinesh Solanki, news 18 Gujarati, Gir Somnath.